નમસ્કાર ખેડૂત મિત્રો, હું વિજય પરમાર, MANDAVRAYJI AGRO CENTER, Dharoi. તો આપણે પાંચ છ જમણ પહેલાં જીરામાં પિયત આપેલું હતું અને તેનો વીડિયો પણ આપણે ચેનલ ઉપર અપલોડ કર્યો હતો. રૂસ્કો કંપનીનું રૂસ ટ્રાઇકો અને બુસ્ટર કાર્બન બારથી પંદર ટકા હુમિક એસિડ ફુલવિક એસિડવાળો ને આપણે પિયતમાં આપેલું હતું, ત્યારે જીરાનો આટલો ગ્રોથ નહોતો અને પિયત આપ્યા બાદ આજ છ થી સાત જમણ જેટલો ટાઈમ થયો છે, તમે જીરાનો ગ્રોથ જોઈ શકો છો. ખેડૂત મિત્રો, આપણે બધાને વિડીયોમાં એટલું ફરજિયાત કીધું હતું કે તમે એકવાર use કરો fungicide અને સારા એવા પીજીઆરનો તમે જમીનમાં આપીને પિયત સાથે સારું એવું રિઝલ્ટ મેળવી શકો છો. અને છ સાત દિવસ જેટલું થયું છે અને અત્યારે હાલમાં જમીનમાં ભેજ પણ નથી અને સુકારો તો હજી દેખાતો જ નથી અને સારું એવું રિઝલ્ટ મળેલું છે. જોઈ શકો છો જીરું, હું તમને ઝૂમ કરીને પણ બતાવી દઉં. બધું જીરું એકદમ જોરદાર છે, કાંઈ વાંધો અત્યારે તો છે નહીં. છ સાત જમણ જેટલો ટાઈમ થઈ ગયો છે ને હું થોડોક તડકાનો પ્રશ્ન છે એટલે તમને બહુ એ રીતના દેખાશે નહીં જીરું, પણ હું તમને તોય બતાવવાની કોશિશ કરીશ. જોઈ શકો છો. હજી હું ખેડૂત મિત્રોને ભલામણ કરું છું કે તમે જીરામાં fungicideનો use પિયત કરો તો જરૂર કરજો. સારા એવા માઇક્રોન્યુટ્રન્ટ અથવા પીજીઆર કોઈ બી તમે સારા પોષક તત્વોવાળું જમીનમાં આપો એટલે સારું એવી ફૂટ થાય, સારો એવો ગ્રોથ થાય. તમે જોઈ શકો છો, હું તમને બતાવવાની ટ્રાય કરીશ. એકદમ અત્યારે કાંઈ વાંધો છે જ નહીં જીરામાં, એકદમ નરવાઈ છે. જોઈ શકો છો. બે દિવસ પહેલા આપણે પિયત આપ્યા બાદ dhanukaનું એમ પિસ્તાલીસ એટલે કે ડાયથન અને ફિપ્રોનિલ ચાલીસ ટકા અને ઇમિડા ચાલીસ ટકાનો સ્પ્રે કરેલ છે. આ છે પાંચ નંબર જીરું, નક્ષત્ર પાંચ, ને બીજા ખેતરમાં છે નક્ષત્ર ચાર. ને શકો છો ફૂટ પણ સારી છે ને ડાળી પણ સારી એવી તમને જોવા મળશે. તમે જોઈ શકો છો, સારો એવો ગ્રોથ છે જીરામાં. આ પોતાની મારી વાડીનું તમને જીરું બતાવી રહ્યો છું ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો. ઘણા લોકોની કોમેન્ટ હતી.